હવે વાત કરીશું ભૂપેન્દ્ર પટેલની સરકારના ત્રણ વર્ષ પૂર્ણની. આજે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી શાસનકાળના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. એકસો છપ્પન બેઠકોના ઐતિહાસિક જન સમર્થન સાથે ગુજરાતના અઢારમાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતની વિકાસ યાત્રાને સતત આગળ ધપાવી છે અને સુશાસન, સેવા અને વિકાસના નવા ધોરણો સ્થાપિત કર્યા છે. આ ત્રણ વર્ષમાં જાહેર કરવામાં આવેલી વિવિધ લોકકેન્દ્રિત નીતિઓએ રાજ્યને બહુવિધ ક્ષેત્રોમાં અગ્રેસર બનાવ્યું છે. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતે જી ટ્વેન્ટી બેઠકો અને દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જેવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ્સનું સફળતાપૂર્વક આયોજન કર્યું. વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાને વધુ વ્યાપક બનાવવા અને રાજ્યની પ્રાદેશિક ક્ષમતાઓને વૈશ્વિક સ્તરે ઉજાગર કરવા માટે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે પ્રથમવાર રાજ્યના ચાર પ્રદેશોમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસનું આયોજન કર્યું હતું. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, આજે ભૂપેન્દ્ર પટેલની સરકારના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. આ ત્રણ વર્ષ દરમિયાન કયા પ્રકારની કામગીરી રાજ્યમાં કરવામાં આવી?
આજની જો તારીખની દૃષ્ટિએ જોઈએ તો બાર ડિસેમ્બર બે હજાર પચીસ, વાત કરીએ બાર ડિસેમ્બર બે હજાર બાવીસના દિવસે ગુજરાત વિધાનસભાની યોજાયેલી ચૂંટણીમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ એકસો છપ્પન વિધાનસભાની બેઠકો સાથે જ્વલંત વિજય અને વિક્રમસર્જક વિજય હાંસલ કર્યો અને પરિણામે ભૂપેન્દ્ર પટેલ ભારતીય જનતા પાર્ટીની સરકાર રચાઈ, જેના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ જેમણે નેતૃત્વ સંભાળ્યું અને નવી સરકારની રચના થઈ. એટલે કહી શકાય કે જે બાવીસના વર્ષમાં શરૂઆત શાસન સંભાળ્યા પછી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની સરકારને આજે જ્યારે ત્રણ વર્ષ પૂર્ણ થયા છે અને આજે ચોથા વર્ષનું સુવર્ણ પ્રભાત ઉગ્યું છે, ત્યારે ચોક્કસ રીતે આગામી દિવસોમાં પણ ગુજરાત સતત પ્રગતિશીલ દિશામાં આગળ વધતું રહે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સંકલ્પ સેવ્યો છે તેના સંદર્ભમાં વિકસિત ભારત, વિકસિત ભારતની સાથે સાથે વિકસિત ગુજરાત કહી શકાય કે તેમાં ગુજરાત અગ્રહરોળ સ્થાને રહે તે પ્રમાણેની કવાયત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. સૌથી મહત્વની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે સિદ્ધિ હાંસલ કરવાના સંદર્ભમાં જે રીતે અત્યાર સુધી ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ યોજાય છે, જેમાં ન માત્ર ભારત દેશના વિવિધ રાજ્યો પરંતુ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા દેશો પણ આ વાઇબ્રન્ટ સમિટમાં ભાગ લે છે. એટલું જ નહીં પરંતુ ત્યાંના જે ત્યાંના દેશના જે તે ઉદ્યોગો હોય એ ઉદ્યોગોના રોકાણકારો અહીંયા ગુજરાતમાં રોકાણકારો કરવા માટે રોકાણ કરવા માટે આકર્ષાય તે પ્રમાણેની કવાયત રૂપે વાઇબ્રન્ટ સમિટ યોજાય છે. તેની સાથે સાથે વધુ એક સિદ્ધિના ઉમેરા રૂપે સૌ પ્રથમવાર કહી શકાય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રિજનલ સમિટ યોજવા માટેનો મહત્વનો નિર્ણય પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આ થઈ આંતરરાષ્ટ્રીય સ્તરની વાત. આ ઉપરાંત જોઈએ તો દેશની દ્રષ્ટિએ જે વિકાસની હરોળમાં ભારતના નકશામાં ગુજરાતને મૂકવા માટે પણ જે રીતે અનેક ઉદ્યોગકારોને આકર્ષવા માટેનો પ્રયાસ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
જી
જ્યારે રાજ્ય સ્તરીય જોઈએ તો ખાસ કરીને મહિલા યુવાઓને પ્રોત્સાહન, ખેડૂતોને પ્રોત્સાહન સહિત છેવાડાના માનવી સુધી ગુજરાત સરકારની વિવિધ યોજના, પછી તે આરોગ્ય ક્ષેત્રની હોય, શિક્ષણ ક્ષેત્રની હોય કે કોઈ પણ ક્ષેત્રની હોય, દરેક ક્ષેત્રે સરકારની વિવિધ આદિજાતિ કલ્યાણના વિકાસના સંદર્ભની યોજના હોય, દરેક યોજનાનો લાભ ગુજરાતના છેવાડાના માનવી સુધી પહોંચે તે દિશામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યા છે.
જી
અને હવે જો વાત કરીએ તો જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે, તેના સંદર્ભમાં ગુજરાત સૌથી અગ્રેસર રહે અને તેના જ સંદર્ભમાં વિકસિત ગુજરાત બનાવવાની દિશામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
જી
ત્યારે ચોક્કસ રીતે કહી શકાય કે આગામી દિવસોમાં આ ક્ષેત્રે પણ ગુજરાત સિદ્ધિ હાંસલ કરે તે દિશામાં આજે ત્રણ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે મુખ્યમંત્રીનો આ સંકલ્પ વધુને વધુ આગળ વધી વડાપ્રધાનના સંકલ્પને સાકાર કરવાની દિશામાં મુખ્યપ્રધાન આ સંદર્ભે વિકાસના સંદર્ભમાં મહત્વના નિર્ણયો કરશે અને ગુજરાત એ સિદ્ધિ પણ હાંસલ કરશે. જી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભૂપેન્દ્ર પટેલની સરકારના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે, તો આ ત્રણ વર્ષ દરમિયાન મહત્વના કાર્યો કરાયા.